નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિદ્યા સહાયક ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં મેરિટ લિસ્ટની જાહેરાત જે છે વિભાગ તરફથી કરવામાં આવી છે. મિત્રો, આટલું રહ્યું છે મેરિટ અને પહેલા તબક્કામાં કેટલાનો વારો આવ્યો છે, સાથે સાથે મિત્રો કેટલાને કોલ લેટર જે છે ડાઉનલોડ થવાનું છે. મિત્રો, લાંબા સમય બાદ વિભાગની જાહેરાત જે છે અને હવે ફાઇનલ બધાની નિમણૂકી આપી દેવામાં આવી છે. કેમ કે જે આગળથી વિભાગ તરફથી જે માહિતી મળી હતી, જેમાં 1થી 5 અને ધોરણ 6થી 8માં તમામનો કોલ લેટર છે નીકળી ગયા બાદ પસંદગી સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ થયા બાદ બધાને નિમણૂકી પસંદ શાળા અને હાજરી બાબતે પણ અપડેટ હવે ટૂંક સમયમાં જોવા મળી જશે. તો તમામ ઉમેદવારો તમારું મેરિટ લિસ્ટ જોઈ લો, કેટલું મેરિટ પહેલાં તબક્કાનું રહ્યું છે, સાથે સાથે શું આગળની પ્રોસેસ વિભાગ તરફથી કરવામાં આવી છે અને હવે વિભાગ તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે એમાં આપણને શું આગળ વધવાનું છે અને બધાને આપણે શું ડોક્યુમેન્ટ રાખવાના તૈયાર રાખવાના છે. તો આ જુઓ સંપૂર્ણ માહિતી. હવે વાત કરીએ તો મિત્રો, ધોરણ 6થી 8માં જે ગુજરાતી માધ્યમ વર્ષ 2024 અંતર્ગત ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં ગુજરાતી માધ્યમમાં તારીખ 1/11/2024ની જાહેરાત પ્રમાણે કોલ લેટર મેળવવાની સૂચનાઓ જાહેર થઈ છે, જેમાં પ્રથમ તબક્કાનું ધોરણ 6થી 8નું અહીંયા જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જે ઉમેદવારો વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો 22 સોરી 23/7/2025થી લઈને 6/8/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંગે તારીખ, સ્થળ અને ઉમેદવારોનું કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, જિલ્લા પસંદગી ધોરણ 1થી 5માં થઈ ગયેલ છે અને ધોરણ 6થી 8માં જેની જિલ્લા પસંદગી પૂર્ણ થશે પછી તમારું જે આગળની પ્રોસેસ એટલે કે નિમણૂકી છે અને જે શાળાઓ છે સોંપવાની છે, મિત્રો, એની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે. મિત્રો, ભરતીનો પ્રકાર ધોરણ 6થી 8 છે, એમાં ગણિત વિજ્ઞાનનું જે 75 બિન અનામત કેટેગરી છે, જેમાં દિવ્યાંગ જૂથ એ, બી, સી અને જે અલગ અલગ છે, જેમાં માજી સૈનિક પણ જોવા મળી રહ્યા છે. જેમાં તમે જોઈ રહ્યા છો અંગ્રેજીમાં મેરિટ 70 અને સાથે સાથે સામાજિક વિજ્ઞાનનું 72 જેટલું અટકેલું છે. તો જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે કેટેગરીના હશે તે કેટેગરીની જગ્યા ઉપર ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવામાં આવશે. તે સર્વ દિવ્યાંગ ઉમેદવારો નોંધ લેવી. તો ખાસ દિવ્યાંગ મિત્રો માટેની નોંધ છે અને ઉમેદવારો જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ ન થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી દરરોજ તમારે વેબસાઇટ ઉપરથી જોવાનું રહેશે અને એટલે વેબસાઇટ ઉપર કઈ પ્રકારની સૂચનાઓ આવે તો તમારે જરૂરથી નિહાળવાની રહેશે. બાકી કઈ સૂચનાઓ આવે છે તો આ આપણી ચેનલ તરફથી તમને ચોક્કસ અપડેટ આપી દેવામાં આવશે, પરંતુ જ્યાં સુધી કંઈ અપડેટ નથી મળતી ત્યાં સુધી આપણી ચેનલ ઉપર બન્યા રહેજો. નવી અપડેટ, નવા ન્યૂઝ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો. વિડીયો ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.